આ ભૂંડો તો ભજવાડ બહુ કર્યો છે મારા બેટા. લે આ હો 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 હો, આ ભૂંડે તો જો તાર ઉલાડ્યો છે મારો તો. રાયડા ખાઈ ગયા છે ને એરંડા ભાજી નાખ્યા, કોણા કોણા ભાજી નાખ્યા છે. મારે કોઈક કરવું પડશે હવે, કોઈક મજૂર બિહાડવો પડશે ખેતર મારો. એટલે આ ભજવાડ તો બહુ થાય છે મારા બેટા. ભૂંડોનો ને ગાયોનો ત્રાસ છે, આખલાનો ત્રાસ છે. આ ઓજરા પત્તા બટકી નાખે છે કોણા કોણા એરંડા થાકવા દે એમ નહીં લાગતા મને કોઈ. મારું તો થવા દેતા નહીં એરંડા. ભૂંડોનો ત્રાસ છે, ગાયોનો વદરોનો બધાનો ત્રાસ છે અમારે.
અલે તારી આ રાયડામાં તો નેદામન આવી ગયું છે. લે તમે એકલો બેઠો હોય
બોલો મુખી. બીજો મજૂર જતો રહ્યો.
એવું તો હું એ મજૂરને લઈને આવું, એટલે ત્યાં તમે બધું સોટવાનું ચાલુ રાખો.
સારું.
હા આગેવાન આવો.
ઓહો મુખી, આવો આવો. એ રોમ રોમ, ચમ આવ્યા છે રોમ?
આ મજૂર આ દવા છોટવા લાયા હતા.
એટલે અમારે એરંડા ભજવાડા કરે, ભૂંડોનો ને ગાયોનો બહુ ત્રાસ છે અમારે તો. તો દવા છોટાવો ને તો તમારે.
હાલો દવા છોટાવી.
હે તે હાલો મજૂર હું કરી આલો ગોમે હાલો, આપણા ગોમે હાલો, બધું હું કરી આલો.
આ મજૂર જતા રહ્યા મારા હારું હેડો.
કેટલા મજૂર જોવો હે?
હવે જોતા છે 4-5 જોવે.
અને આપણા ગોમે તપાસ કરીએ, મહેલાની મજૂર બધું મળે તમે કરી આલો, બરોબર?
હતા મારા નાહી ગયા.
નાહી ગયા એમ તો દારૂડિયા છે લાયા છે તમે
હોય ના દારૂ હતા, બહેરા હતા બધા.
તો નાહી કેમ ગયા?
ઠીક છે મારા ઓછા
તમે હાજરી બાજરી આલો કે નહીં હાલતા આમ?
500 રૂપિયા આલું.
તો કેમ નાહી ગયા તમારે તો?
ઠીક છે
અમારે તો ટાઈમે ટાઈમે એરંડા ને દવા આવ્યા હતા.
એવું.
ઓય
એટલે એ પહેલી તારીખ આવે છે, હપ્તા આવે છે, હારું પૈસા હે નહીં, કોમ ધંધો કોઈ છે નહીં. ના શિયાકને ફોન કરું, કોમ બોમ હોય તો વળી. આનો ફોન લાગતો નહીં છે. હવે કોમ ધંધો કોઈ છે નહીં, ચોક નોકરી બોકરી આવે તો સારું છે, ન મરી જવાના છે ભૂષણ થશે.
લે આર્યન, કોમે આબુ હે?
બોલો બોલો મુખી. હે ચોકન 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 પણ
કોમે આબુ હે? કોમે આપણે રાયડામાં દવા છાંટવાની
અને શું હાજરી હાલશો?
300 રૂપિયા.
300 તો કોણ આવે? 400 રૂપિયા હાલતા કોણ? ખાવાનું તમારે
હારું હેડો.
જો મુખી લઈ જાઓ તો લઈ જાઓ, દવા છટાઈ દો આપણે.
પાક્કું ને? હોજે 5 વાગે ટાઈમ પૂરો પાવો.
હારું
બરોબર.
જો લે.
પૈસા રોકડા લઈ જાઓ.
હો હો મુખી આવજો તારે.
હારું. આપણે એક મજૂર હજી ક્ષેત્રમાં બેઠો પાવ
ચિયો મજૂર આમો બેઠો છે એમ?
તો તમો. હં
ચી બાજુ નાખવાની દવા?
આ કોણ આપણે આ દેખાય ને અમુક છે તો જો એ
હવે હવે
એટલે મુખી પંપ તો બગડેલો હતો, મેં તો મિલ્યા બોરે.
એવું.
હા
લો, પંપ તો બગડેલો છું, હવે હાથથી દવા છાંટવાની
હવે જો હેડો નેદામન તો બાકી હજી.
એવું છે એમ ને?
હેડો.
બે રોટલી વધારે આવશે ને હા. અને આજે 500 કરી આલજો.
500. ના 400 બરાબર.
એટલે કરી આલો 500, પણ એમ તો મારે કેવું છે.
ના ના 400 બરાબર.
તમે તો કેવા હો.
અરે કેટલું આ નેદામણ ઉગી ગયું.
હા તો કહો વાંધો નહીં, અમે નેદાન ચાલુ કરીએ તારે હવે.
હા તમે નેદામણ ચાલુ કરો, હું તમારું ચા પાણી કરાવ મેલા મેકળાવ.
હા તો ચા નાસ્તો મેકલાવો હેડો, અમે નેદાન ચાલુ કરીએ.
સારું
સારું હેડો, થોડી જલ્દી મેકલાવજો બા, ભૂખ લાગી ભાઈ.
સારું.
કમા એક કામ કરીએ, હવે બે જણા અલગ અલગ બેસો ને બહાર નેદવા તો ટાઈમ ઘણો જાય.
હા હા
એક જ કામ કરીએ, એક ચારા બે જણા જ બેસી જઈએ.
બે
ઓય આવતો આગળ બેસી જઈએ. હોય હોય વધારે લાગે ને તમારે.
તમા તું નેદવાન ચાલુ રાખ, હું 2 મિનિટમાં આવ્યો.
હા.
મને ને હવે જબ્બર આવી ગયું.
તો જાવું હે.
હવે આવું કરું, 2 મિનિટમાં આવ્યો.
સારું.
હા ને, તું નેદવાન ચાલુ રાખજે, પાછા પેલા મુખી આવશે તો પાછો રાડો પાડશે.
સારું.
હું આવ્યો. હારું, હવે ઘેર ડબલે જવાનું ભૂલી ગયો ને, જબરજસ્ત આવી. ફટાફટ જવું ને થઈ ગયું. એટલે આ ખાટલો પડ્યો, ઘરે આડો પડી જાઉં. હારું, નેદવાનું છે એટલે મુખી આવે તો હજી ચા નાસ્તો કરીને પછી તો કરશું કોમ. આડો તો પડું, લાય ઘડીક આડો બાડો પડું. મુખી ચા બા લઈને આવે ને પછી ચા બા પીને કોમ કરવાનું. વળી આપણે ચો કે પૈસા 400 ઉપર વધારે આલવાના.
એટલે આર્યન ચાર નો જ્યો હે, હમણાં મુખી આવશે તો બોલશે ને.
લે તમાર તમ કોમ હજી આટલું જ પહોંચ્યું છે
હા. આ પેલો આર્યન જ્યો હે.
એવું તો ચા પી દે.
હા.
તમામ હું આમ આવા મેલીને જાઉં અને પેલા આર્યનને હું ગોતીને આવું.
સારું.
મારો ઓછો શેતર ગયો હશે, આખું શેતર બાકી પડ્યું ને યાદવાનું. લે તારી આર્યો આર્યન જો ગયો તો હશે. ઈ શું જોઈ મારા ઓળશે આપણા મજૂરને એકલો મેલીને આવ્યો. આર્યન, અલ્યા કે ઉઠ, તને ખબર નહીં પડતી પેલા મજૂરને એકલો મેલીને આવ્યો?
ચિયો છે લે? એટલે મુખી તમે હતા?
હો તાણ
એટલે પણ ઊંઘવા જ દો પણ કોઈક મજૂર ને તો શાંતિથી.
લે, તું આ કોમ કરવા આવ્યો હે? હે
એટલે પણ આખા ખેતરમાં દવા નાખીને તો મને ચક્કર આવવા માંડે, એટલે મેં કીધું આ ને ઘડી કીધું આડો પડું.
લે તારી દવા તો મેં નાસી જ નહીં.
પણ આ તો જેવા છે, ઊંઘવા દેતા નહીં ઘડી કોમ.
અલ્યા તારી હે તને દવાખાને લઈ જઈ, દવાખાને લઈ જઈ, તને ચક્કર આવતા હતા
શું દવાખાન બવાખાન નહીં જાવ, મને તો મારી હાજરી આલો. હું તો ઘેર જઈને સુઈ જાઉં, ઘડી આરામ કરું. ચક્કર આવે દવા સોટી સોટી.
તે તો ને મને નહીં કર્યું.
બધું પતાઈને આવ્યો જોવો હોમેથી.
આ તો 200 રૂપિયા મળશે, 200 જ મળે.
હના 200 આખા દાડાના 400 નક્કી કર્યા હતા. ખાવા બાવા કોઈ ખવડાય નહીં, ચાય પાયો નહીં.
ચા તારી ના પીવડાવું હતો.
હવે શું પીવે? ઢાઢી ચા કોણ પીવે?
અરે પીવડાવું,
ના ના, મને તો મારી હાજરી જોવે.
400 રૂપિયા નહીં મળે, 200 રૂપિયા, 200 જ મળશે,
તો કેટલા મળશે? 200 રૂપિયા થોડી મળે. હા તો કહો વાંધો નહીં, 200 આલો, પણ જો આખો રાયડો ઉખાડીને જતો રહો.
200 જ આલીશ.
હા, કોઈ વાંધો નહીં. એ પૂછો પેલા તમારે બધું હું કામ કરીને આવ્યો, પૂછો તમારે.
એ કશું ઉખાડેલું નહીં.
હેડો હેડો બતાવું હેડો.
એના બતાવું.
ધમો એકલો ચાનો ધમો બેસી રહ્યો હોય, હું બધું કામ કરતો હતો એકલો ને એકલો.
અરે હોભળો, તો ધમો કશું કરતો નહીં, ચાંદનો બેઠો બેઠો એમને ફોન ફેંકતો હતો ને હું બધું કામ કરતો હતો એકલો ને એકલો.
હા, એટલે હું ચા લઈને આવ્યો ને તો હીરો બાપડો મરતો તો એકલો.
એ તમને સારું લગાડવા આયા છે, બાકી કોઈ કામ કરતા નહીં.
હેડો બતાવો હેડો. ઓય
મારા સામે તો ચાંદનો ફોન ફેંકતો હતો, ઘડીક થી કે મારા બહેરાનો ફોન આવે, ઘડીક થી કે મારા બહેનનો ફોન આવે, મારા કાકાનો ફોન આવે, એમ કરી કરી દોડે.
કશું નહીં, અને એની જોડે ફોન જ નહીં.
હા જો આ તમે આ એટલે બેસી ગયા ને વેદવા.
બતાવો, એ નહીં રહેતો નહીં રહેતો.
એ તમે આપણા બેનો અવાજ વાપરીને કરે કોમ, બાકી કોઈ કોમ નહીં. કોમ ચોર છે, કોમ ચોર. હું સારી રીતે ઓળખું, રોજ એને ભેગું જ હું જઉં છું.
હેડ ફોન કરો મને.
એટલે બધા મજૂરો જોડે કોમ કરે.
લા ચા લઈને આવે, ચા પી લે.
પેલા હાજરી આલો પછી બધું કોમ થાય.
પેલા ચા પી લે.
ચા નહીં પીવી, ઢાઢી હશે ઢાઢી. એમ તો તમે ચા પા.
હવે ગરમ છે જુઓ,
શું જુઓ, બિસ્કિટ કોણ લાવશે?
બિસ્કિટ તો કૂતરા ખાય.
ઢાઢી નહીં ને?
એટલે ગરમ રગડા જેવી છે.
રોટલો બોટલો લાય નહીં, નાસ્તો બાસ્તો કોઈ લાય નહીં.
અને આ તારી આ મારું શું પાડા ગોળ પડી રહ્યો તને કે રોટલો અને ચા નાસ્તો રહ્યો હોય.
અને હું શું કહું, હા બપોર ખાવાનું તમે લેવા જાય ને,
હા હા, હું લેવા જવાનો.
મારું એટલે પનીરનું શાક લાવજો.
મેં મારા બાપ ગુતર મેં કોઈ દાડા પનીરનું શાક પાડ્યું નહીં, પનીરનું શાક માગે મારો છે.
અને સાતો પત્તી છે, બીજો નાખો કે
અને આ તારી
દાળ ભાત લાવશો ને?
ઓ રાસો ચા પી લે ને તો હું રોટલા બોટલા લઈને આવું.
હા, પણ મેં કીધું પાલકનું શાક લાવજો ને, પાલક પનીર.
મને
અને દાળ ભાત ના ભૂલતા હોય ને. અરે પેલા ગુલાબ જાંબુ આવે ને કાળા કાળા, એ લાવજો.
તો ઊંટે ના લેડા ખવડાવવા પડશે.
એટલે હવે તમને તમામ બેહાડીને મારે જવું પડશે લાગે હવે પાછું ઊંઘવા. હજુ મૂકીને આવતા કલાક તો થાય જ. તમા નેટ નેટ ફટાફટ નેટ, પેલા મુખી તારા વાતે મને બોલતા તું જઈ જઈને હુઈ જાય છે ને આખો દાડી વાતો કરે છે.
હા, લે આ તું ઊંઘે મને કે
પણ ફોન તારે આવે આખો દાડી બહેરાના ને કાકાના ને, મારે તો ફોન આવતા જ નહીં કોઈના.
ફોન જ નહીં મારા જોડે. પણ ફોન તો હોવો જોઈએ.
હવે લાયા છે ને તમે ફોન કોક હમણે
એ તો ઘરે પડે ચાર્જિંગમાં.
નવો લાયા છે એટલે તમે તો પાછો ગોઠો ને, બહેરા જોડે વાતો કરો ને, ઘડીક કાકા જોડે કરો ને, ઘડીક બઈ જોડે કરો ને, ભાઈબંધને ફોન કરો ને, અને પાછા નિહાળ મેં ભાઈબંધને ફોન કરતા હતા હમણાં તો.
એ તો કરવી જ પડે ને તાણે.
એટલે તમે કોમ ધંધો કરતા નહીં, પેલા મુખી મને બોલે ફટાફટ નેદવાનું કરો તો ભાઈ હું એ જઉં, મારે ઘેર બહેરા છોકરા છે.
મારે એકલાને જ નેદવાનું હે.
તો નેદો કે ફટાફટ, તો એકલો તારે નેદવાનું હોય ને તો હું નહીં કરતો બધું જ, બધું છે બધું પતાઈને આવ્યો છું હું.